વિસાવદર ચુંવાડીયા કોળી સમાજ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું.
મારું નામ રમેશભાઈ મકવાણા, ગામ ધારી. આજે વિસાવદર મુકામે ઉનાની ઘટના જે બની, શિવકથાકાર એવા તરફથી જેણે અભદ્ર શબ્દ, કોળી સમાજને જે દુઃખની લાગણી થાય એવા શબ્દો ઉચ્ચારી જે વાણીવિલાસ કર્યો છે, એમના વિરોધમાં ગઈકાલે અમે ધારીએ આવેદનપત્રક આપ્યું હતું. આજે વિસાવદર ચુવાળિયા કોળી સમાજને ટેકો જાહેર કરી એમનું પણ આજે આવેદનપત્રક આપણે વિસાવદર મુકામે મામલતદાર સાહેબને આપ્યું છે, જેમાં કડકમાં કડક કાર્યવાહી થાય અને આવતા દિવસોમાં કોઈ પણ સમાજ વિશે આવો વાણી વિલાસ કથા સ્થળેથી ન થાય એ માટે અમે માગણી અને રજૂઆત કરી છે સરકારમાં.
જય વેલનાથ. મારું નામ રાજુભાઈ જયરામભાઈ પીપળિયા. અમે આજે મામલતદાર સાહેબને આવેદન દેવા આવ્યા છીએ કે જે ઉના તાલુકામાં સીમર ગામમાં રાજુભાઈ અમારા કોળી સમાજે અશબ્દો બોલેલા છે અને કડક મળે અને જે 5 વર્ષ સમાજમાં કોઈ વ્યક્તિ ન બોલાવે અને એ લાય ન થઈ શકે અને ભવિષ્યમાં કોઈ પણ વ્યક્તિ કોળી સમાજ વિશે શબ્દ ન બોલે એ મામલતદારમાં આવેદન કરેલું છે. વિસાવદર તાલુકામાંથી નાગજીભાઈ ભૈયા, અમે દેશભાઈ, મનસુખભાઈ ચૌહાણ, લાલજીભાઈ મોરડિયા, ગામડા, મનોજભાઈ, બધા સમાજની બધા આવી ગયા છે. વિનોદભાઈ, પુનિતભાઈ અને આવેદન દીધું છે. કડકમાં કડક.